સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હવે ગુજરાતી ફિલ્મો રી રિલીઝ થવાનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે. આપ સૌ જાણતા જ હશો, બોલિવૂડ અને સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ઘણી બધી જૂની ફિલ્મોને ફરીથી રી રિલીઝ કરવામાં આવી હતી અને તે ફિલ્મોને સિનેમાઘરોમાં પણ જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળ્યો હતો. અને હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ગુજરાતી ફિલ્મોને રી રિલીઝ કરવાની શરૂઆત થઈ ગઈ છે. અને આપ સૌ જાણો જ છો, હમણાં જ સુપરસ્ટાર હિતેન કુમાર અને આનંદીબેન ત્રિપાઠીજીની કલ્ટ ક્લાસિક બ્લોકબસ્ટર ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મને રી રિલીઝ કરવાની એનાઉન્સમેન્ટ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફરીથી સિનેમાઘરોમાં રી રિલીઝ થવાની છે. હવે બીજી એક ગુજરાતી ફિલ્મ પણ સિનેમાઘરોમાં રી રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ બે વર્ષ પહેલાં જ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી, વશ ફિલ્મ. વશ ફિલ્મ હવે આપ સૌને બાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજથી ફરીથી સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા મળશે. આ ફિલ્મના એક અઠવાડિયા પછી જ વશ ફિલ્મનો બીજો ભાગ એટલે કે Vash level two film પણ રિલીઝ થવાની છે. એટલે કે Vash level two film પહેલાં આપ સૌ આ ફિલ્મનો પ્રથમ ભાગ એટલે કે વશ ફિલ્મને ફરીથી સિનેમાઘરોમાં જોઈ શકો છો, જેમાં હિતેન કુમારજી, હિતુ કનોડિયાજી અને જાનકી બોડીવાલાજી જોવા મળ્યા હતા. આપ સૌ વશ ફિલ્મને ફરી એક વખત સિનેમાઘરોમાં જોઈ શકો છો. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હવે ધીમે ધીમે ગુજરાતી ફિલ્મો રી રિલીઝ થવાની શરૂઆત થઈ ગઈ છે અને જો મૈયરમાં મનડું નથી લાગતું અને વશ, આ બે ફિલ્મોને રી રિલીઝમાં જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળ્યો તો આપ સૌ જોઈ લેજો કે ટૂંક સમયમાં આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ક્લાસિક ફિલ્મો ફરી એક વખત સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા મળશે, જેમાં દેશ રે જોયા દાદા પરદેશ જોયા, એકવાર પીને મળવા આવજે, જેસલ તોરલ, છેલ્લો દિવસ, આ બધી ફિલ્મો ફરી એક વખત સિનેમાઘરોમાં રિલીઝ થતી જોવા મળી શકે છે. હજુ સુધી કન્ફર્મ તો નથી, પણ આ ફિલ્મની સફળતા પછી આ બધી ફિલ્મો, આ સિવાય પણ ઘણી બધી ક્લાસિક ફિલ્મો આપ સૌને સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા મળી શકે છે. તો આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની કઈ ગુજરાતી ફિલ્મને ફરી એક વખત રિલીઝ થતા જોવા માંગો છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.